કેમેરા ઉપર કોઈનો ફોટો ના આવે આ ઉપર લગાવવાળા જે છે છે આ જે જે આનો એક અને ગેસની બોટલ ટોટલ છે મોબાઈલ એવું કરીને અને ટોટલ લગભગ લાખ ને આસપાસનો મુદ્દા માલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવે છે આ બહુ એક સારી જે આનો એક પ્રિવેન્શન આપણે પણ કહી શકાય કે એ ઘણા મોટી ઘટના એ લોકો કરી શકતા હતા

આપણે ચોટીલા પોલીસ દ્વારા સરસ રીતે પકડવામાં આવેલ છે તો ફરીથી એક વખત આપણી ચોટીલા પોલીસ છે અને જે ટીમ સુરેન્દ્રનગર છે આને હું બધાઈ આપું છું અગાઉ ક્યાં ક્યાં આવી ધારો કરેલી છે કેવા ગુના થયેલા છે અને ખાસ કરીને મોડલ જો આપણે ડેમ એ જે આરોપી મેં આપને કીધો કે ટોટલ જે પાંચ આરોપી છે આમાંથી જે આજે આરોપી જે છે આના ઉપર પહેલા આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આજે આપણે જે ચલની નોટ હોય છે એ ખોટા ચલની નોટનો ગુનો આનો પર દાખલ થયેલો છે અને આને અલાવા જે બીજા આરોપી જે છે બહારના છે તો આને પણ અમે જે આઈસીજીએસ જે બીજા પોર્ટલ છે આ ઉપર સર્ચ કરીને અને આ લોકો ગુનાઈત ઇતિહાસ છે એ બધું અમે લોકો જોઈ રહ્યા છીએ